નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હોળી રંગોનો તહેવાર દર વર્ષે ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. દિવાળી પછી ભારતમાં હોળી સૌથી મોટા તહેવારોમાંનો એક છે. તે હોલિકા દહન કરી ઉજવવામાં આવે છે. આ તહેવાર અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. ફાગણ માસમાં ઉજવાતા આ તહેવારનું વિશેષ મહત્વ છે. આ દિવસને લઈને લોકોની પોતાની માન્યતાઓ અને પૌરાણિક કથાઓ છે. તેની તારીખને લઈને લોકોના મનમાં થોડી મૂંઝવણ છે. તો ચાલો જાણીએ તેની ચોક્કસ તારીખ. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ સવારે દસ ને પાંત્રીસ કલાકે શરૂ થશે અને ચૌદ માર્ચે બપોરે બાર ને ત્રેવીસ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં પંચાંગને ધ્યાનમાં રાખીને હોલિકા દહન તેર માર્ચે થશે અને ચૌદ તારીખે ધૂળેટી ઉજવવામાં આવશે. મિત્રો, વ્રજ પ્રદેશ જેમાં મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ગોકુળ, નંદગાંવ અને બરસાનાનો સમાવેશ થાય છે. હોળી અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર બે દિવસ સુધી ઉજવવામાં આવે છે. હોલિકા દહનને અસત્ય પર સત્યની જીતના પ્રતીક તરીકે હોળી પ્રગટાવે છે. ત્યારબાદ બીજા દિવસે રંગોનો તહેવાર ધૂળેટી ઉજવવામાં આવે છે. આ સાથે ઘરે બનાવેલી મીઠાઈઓનો આનંદ લેવામાં આવે છે. હોલિકા દહન ક્યારે થશે? જ્યોતિષીઓએ જણાવ્યું છે કે હોલિકા દહન તેર માર્ચે મોડી રાત્રે થશે. હોલિકા દહનનો શુભ સમય બપોરે અગિયાર વાગીને છવ્વીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધીનો રહેશે. હોળી શા માટે ઉજવવામાં આવે છે? દંતકથા અનુસાર હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતા. પિતા હિરણ્યકશ્યપને પુત્રની આ ભક્તિ બિલકુલ પસંદ ન હતી. એકવાર હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકા સાથે મળીને પ્રહલાદને મારવાનું કાવતરું ઘડ્યું. વાસ્તવમાં હોલિકાને એવા કપડાથી વરદાન મળ્યું હતું જે પહેરીને તે અગ્નિમાં બેસી શકે. ખાસ વાત એ હતી કે આ કપડાં પહેરવાથી આગ તેને બાળી શકતી નથી. આ જ કપડું પહેરીને હોલિકા પ્રહલાદ સાથે અગ્નિમાં બેસી ગઈ, પરંતુ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે કપડું ભક્ત પ્રહલાદના શરીરની આસપાસ લપેટાઈ ગયું અને તેને કંઈ થયું નહીં. હોલિકા આગમાં બળી ગઈ. તેથી હોળીનો તહેવાર અનિષ્ટ પર સત્યની જીત તરીકે ઉજવવામાં આવે છે. નોંધ: અહીં આપવામાં આવેલો ઉપાય ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ પર આધારિત છે, જેનો વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.